મારું નામ ધ્યાની મેંદપરા છે. હું ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રીમતી M.S. LAKHANI KANYA VIDYALAY પ્રાથમિક વિભાગ છે. આજે હું તમને ઝવેરચંદ મેઘાણીએ લખેલી કવિતા સંભળાવીશ. ઝવેરચંદ મેઘાણી લખે છે કે સાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકા ઠાનો કેસરી ગરજે, ઐરાવત કોણ હરી ગરજે, કડપા તળિયો જોથો ગરજે, મોફાડીમાં તેલો ગરજે, જાણે કોચો ગંદર ગરજે, નાનો એવો સમંદર ગરજે. ભાઈ ભાઈ ભાઈ, અને આ ગર્જના ક્યાં ક્યાં સુધી પહોંચે છે? તો કે બાવળના ઝાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબી નાખે તરમાં ગરજે, ગામ તણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરો ને આ ઘેરો ગરજે. ભલામણા સારા સારા કાપી ઉઠે, કેમ કે તેની આંખ જુઓ તો તેની આંખ કેવી લાગે? તો કે કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઊભી બીજ ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, જોગંદરની જાળ ઝબૂકે, વીર તણી જંજાળ ઝબૂકે, ટમટમ તીબે જોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. સામે ઊભો ના દાલા મૂકો તોય તેની આંખમાં આંખ નાખીને જોવાય નહીં, કારણ કે જ્યારે હાયલો આવે છે ત્યારે કેવો લાગે છે? તો કે જડબા ફાડે, ડુંગર જાણે ડાછા ફાડે, જોગી જાણે ગુફા ઉખાડે, જમરાજાનો દ્વાર ઉખાડે, પૃથ્વીનું પાતાળ ઉખાડે, બરછી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે. આવામાં સારામાં સારો બહાદુર હોય ને એ પણ એને રોકી ન શકે. પણ પ્રયત્ન કરો, કોઈ ખોટી વાત નથી. એટલે બળકંદાર બિરાદર ઉઠે, ફરસી લેતો ચારણ ઉઠે, ખડક ખેંચતો આહિર ઉઠે, બચ્ચી વાલે કાઠી ઉઠે, ઘર ઘરમાંથી માટી ઉઠે, ગોબો હાથ રબારી ઉઠે, સોટો લઈ ઘર નારી ઉઠે, ગાય તણા રખવાળા ઉઠે, દૂધ મલાગો વાળા ઉઠે, મૂછે વળ દેનારા ઉઠે, ખોખા રોખા નારા ઉઠે, નાનું દૂધ પીનારા ઉઠે, જાણે આમ મિનારા ઉઠે. આ સૌ કોઈની પહેલા જ એક ચૌદ વર્ષની ચારણ કન્યા હીરબાઈ નામની લાકડી લઈને વાહે દોડે છે અને કહે છે, ઊભો રહેજે, ત્રાડ પડી કે ઊભો રહેજે, ગીરના કુત્તા ઊભો, કાયર દૂતા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લૂંટારા ઊભો રહેજે, ગા ગોજારા ઊભો રહેજે. આહા, ગુસ્સાથી આકુળ વ્યાકુળ, કેમ કે પોતાની મનગમતી વાછડી છે એનું મારણ કર્યું છે હાવજે, પણ એને ખાવા દે એ પણ કોઈ બીજા, કેમ કે આ તો છે ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદડીયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પાડ ગુમંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબા શ્રી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, હાથ હિલોળે ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. આ સાંભળીને સમગ્ર જંગલના રાજા હાવજને થયું હવે અહીંયા નો રહેવાય, અહીંયાથી ભાગી જવાય. એટલે આપણા ઝવેરચંદ મેઘાણી સિંહણને ઠપકો આપીને કહે છે કે સિંહણ, તારો બળવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગર નો રમનારો ભાગ્યો, હાથીને જે મારી નાખે હાથીનો અણનારો ભાગ્યો, જોગી નાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈને તું નારીથી ભાગ્યો, અરે નાનકડી છોડીથી ભાગ્યો.